નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. વોર્ડ નંબર ચૌદમાં ચૂંટાયેલા જન પ્રતિનિધિઓએ શું કામ કર્યું તેનું આટલા વર્ષોમાં કોઈ લેખાજોખા નથી. વોર્ડ નંબર ચૌદના મોટાભાગના લોકો પોતાના નગરસેવકો એટલે કે કાઉન્સિલરો કોણ છે તેમને પણ ઓળખતા નહીં હોય. હા, જો કે વોર્ડ નંબર ચૌદના નગરસેવકો તેમના પુત્રોને કારણે ચર્ચામાં જરૂરથી રહ્યા છે. અગાઉ એક મહિલા નગરસેવિકાના પુત્રને લઈને બબાલ થઈ હતી. ત્યારબાદ વોર્ડ નંબર ચૌદના જ નગરસેવક હરીશ જીનગર વિવાદમાં આવ્યા છે. ગઈકાલે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે નીકળેલી શોભાયાત્રા દરમિયાન પોલીસ સાથે વોર્ડ નંબર ચૌદના કાઉન્સિલર હરીશ જીનગરના પુત્રની બોલાચાલી થઈ. રાવપુરા પોલીસ હરીશ જીનગરના પુત્રને લઈ પોલીસ મથકે જવા નીકળી તો બીજી તરફ હરીશ જીનગરનો પોલીસ સાથેની દાદાગીરીનો વીડિયો પણ સામે આવ્યો છે. પોલીસ સામે રીતસરની તૂતુ મેમે થતી જોવા મળી. હરીશ જીનગરના પુત્રને રાવપુરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યો. જો કે બાદમાં બંને પક્ષે સમાધાન થઈ ગયું હોવાની પણ માહિતી છે.
રિસ્પેક્ટથી વાત કરું, રિસ્પેક્ટથી વાત કરું, કઈ લગીન મર્યાદા રાખો. હા, પણ તું શાંતિ રાખ. અને ક્રિમિનલ થોડી છે ભાઈ, તો તમે એને એવી રીતના પકડો છો.